જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મેં તમારી સાથે વાયરલ કોર્ન રિબ્સની રેસીપી શેર કરેલી છે. ફ્રેન્ડ્સ, ચોમાસું ચાલુ થઈ ગયું છે. મકાઈ તો બધાને ખૂબ જ ભાવતી હોય છે. આ રેસીપી હેલ્ધી પણ છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને આ રેસીપી જલ્દી પણ બની જાય છે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો corn ribs બનાવવા આપણે લેશું એક મકાઈ અને તેની છાલ ઉતારી લેશું અને છાલ ઉતારે છે પછી આપણે મકાઈને આ રીતના કટ કરી લેશું. ચોમાસાની ઋતુમાં તો ગરમા ગરમ મકાઈ ખાવાની તો ખૂબ જ મજા આવે છે. એમાં પણ તમે આ મકાઈની રેસીપી ટ્રાય કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. ફ્રેન્ડ્સ, મેં મકાઈના ટોટલ 8 પીસ કટ કર્યા છે. હવે આપણે મકાઈને બાફી લેશું. એના માટે આપણે મકાઈ ડૂબે તેટલું પાણી ભરી લેશું અને કટ કરેલી મકાઈના પીસને તેમાં એડ કરી દઈશું અને 10થી 15 મિનિટ આપણે મકાઈને જેટલી વધારે બાફીશું ને તેટલો જ સારો કર્વ શેપ આવશે.
માટે બાફી લેશું.
અને આપણી મકાઈ બફાય છે ને ત્યાં સુધીમાં આપણે કોર્ન રિબ્સનો મસાલો તૈયાર કરી લઈએ. મસાલો તૈયાર કરવા આપણે એક વાટકામાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી નિમક અને ચાટ મસાલો એડ કરી બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને આપણી મકાઈનો કર્વ શેપ પણ આવી ગયો છે. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. આપણી મકાઈ એકદમ પરફેક્ટ રીતે બફાણી છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે આમાં છાંટી દઈશું. અને તમે મારા વિડીયોને હજુ સુધી લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. હવે આપણે આમાં અડધું લીંબુ નીચવી દઈશું. તમારે લીંબુ ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને આ તૈયાર છે આપણા હેલ્ધી corn ribs.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ.